ગોંડલ તાલુકાના રીબડાના વતની બાહુબલી અનિરૂદ્ધસિંહ જાડેજાની મુશ્કેલીઓમાં વધારો થઈ રહ્યો છે, કારણ કે 1988માં પૂર્વ કોંગ્રેસ ધારાસભ્ય પોપટ સોરઠિયાની હત્યા કેસમાં આજીવન કેદની સજા ભોગવતા અનિરુદ્ધસિંહને 2018માં મળેલી સજા માફીને ગુજરાત હાઈકોર્ટે ગેરકાયદેસર જાહેર કરી. 18 સપ્ટેમ્બર સુધીમાં સરેન્ડર થવાનો આદેશ પણ આપ્યો હતો. આ હુકમ સામે સુપ્રીમ કોર્ટમાં અરજી કરનાર અનિરુદ્ધસિંહને ત્યાંથી પણ મોટો ઝટકો લાગ્યો છે, જેથી હવે 7 દિવસના અસ્થાયી સ્ટે ઓર્ડરની મુદત પૂરી થવા પામી છે. આજે 19 સપ્ટેમ્બરે સાંજ સુધીમાં તેમણે જૂનાગઢ જેલમાં આત્મસમર્પણ કરીને જેલ જવાનું રહેશે. જોકે અન્ય કેસોમાં પણ ફરાર હોવાથી તેમની ધરપકડ અંગે પોલીસ વધુ સુસસ્ત થઈ છે.
જુનાગઢ જેલમાં અનિરુદ્ધસિંહ જાડેજાને આજે કરવું પડશે સરેન્ડર. ગઈકાલે આપણે જોયું હતું કે પોલીસનો કાફલો અહીં જોવા મળ્યો હતો, સાથે સાથે મીડિયા કર્મીઓ પણ જેલ ખાતે જોવા મળી રહ્યા હતા. જુનાગઢ અનિરુદ્ધસિંહ જાડેજાની મુશ્કેલીમાં આજે ફરી વધારો થયો છે. પોપટ સોરઠિયા કેસમાં અનિરુદ્ધસિંહને ગઈકાલે સરેન્ડર થવાનો હતો છેલ્લો દિવસ. એવી વાત સામે આવી હતી કે અનિરુદ્ધસિંહને 7 દિવસના સુપ્રીમ કોર્ટ દ્વારા સ્ટે ઓર્ડર પણ આપવામાં આવ્યો હતો. આજે જ્યારે અનિરુદ્ધસિંહ જાડેજાને સરેન્ડર કરવાના ફરી આદેશ થયા છે, આજે સાંજ સુધીમાં અનિરુદ્ધસિંહ જાડેજાને ની મુશ્કેલીમાં વધારો કે સરેન્ડર આજે જોવું રહ્યું. Pradesh24 Junagadh.